જો આપણે આ ગામનો સર્વે પૂરો થાય ને એટલે બાજુના ગામમાં જવાનું હ. અત્યારે પેલા જઈને સરપંચને મળી લઈએ અને સર્વે કરીને બધાને ખેડૂતોને લાભ પણ મળી જાય, બરાબર?
હેડો જઈએ તાર.
હા,
હેડો.
આ સરપંચ નું ઘર આ જ છે. સરપંચ, સરપંચ,
લે કોણ આયા?
અમે સર્વે કરવા પાક નુકસાન નો, તે તમારે મારા હંગાત બધે ફરવાનું હોય, બરાબર?
એવું બેહો પેલા વાત કહું, બેહું અહીં બેહો તમે.
ગામમાં આખા ગામમાં ફરીને પેલા સર્વે કરી લઈએ સાહેબ. જો સરપંચ સાહેબ, આપડે બેહવાનો ટાઈમ નહીં એટલો બધો.
એવું
હોવ, બધાનું આપણે બધું સર્વે કરીને બધાના ખાતામાં ટૂંક સમયમાં પૈસા પડી જાય.
સાચી વાત છે.
હા,
પણ એક વાત કહું તમોન, ગોમનું તો ફરી થશે, પેલા મારું કરો, ફરી ગોમનું થશે.
બોલો ને. હમ
મારું થઈ ગયું તો ગોમનું થઈ ગયું.
એટલે પણ તમને સરપંચ બનાવ્યો કોને?
ગોમ મારો એ
તો પેલા ગોમ વાળાનું કરો ને, પછી બધાનું થશે, તમારું થશે.
મારા ખેતરનું થયું તો આખા ગોમ વાળાનું થઈ જાય.
હવે બધાનું પેલા ગોમ વાળાનું કરો ને પછી તમારું, પેલું તમારું નહીં.
કેવું આપણું કરવું નહીં પેલા,
આ સરપંચ એવા હ.
લુચ્ચા હે. હવ આપણું
હા તો જોવા જો કે મારું કરો કે
અમારું કે અમારું પેલા કરવું પડશે તમારે.
તમારું થઈ જશે, બધાનું થશે, તમારી જરૂર નહીં. તમે નહીં આવો તો તમારું રહેશે.
અલે
ગોમ વાળાનું મારે પેલું કરવું પડે.
અરે આવું હોતું હશે તમે યાર,
સરકાર શ્રી પૈસા આલે અને તમે અત્યારે સરપંચ ગોમનું થવા દો પેલા.
ના
આવું હોય?
ના હોય.
આપણું પેલા કરવું પડે ને, આવું ના ચાલે યાર.
સાચી વાત, આપણું પેલા કરવું.
ગોમ વાળા તમને સરપંચ બનાયા હ.
તમે યાર
સરપંચ ફરી બનશો તમે, સારું કામ કરશો તો.
આ સારું જ કામ કરો હું યાર.
જો તમે ફરી સરપંચ બનો, આવું સારું કામ કરો તો ગોમના આગેવાન થો ને, સરપંચ બનાવ્યા હતા, ગોમ વાળા બનાવ્યા, ફરી તમને બનાવો, કામ કરો તો.
સાચી વાત છે નહીં?
પણ તમારી જરૂર નહીં, નકર ફરી અમે અમારી જાતે સર્વે કરી લઈશું.
હારું તો હું આવું તમારા હંગાત હો.
હા હેડો સર્વે કરવા જઈએ.
હેડો હતા.
અને જો કોઈ ખબરદાર જો કોઈ જોડે પૈસો લીધો તો હો.
ના એવું નહીં, આપડો પગ પડે એટલે બધું કમ્પ્લીટ થઈ જાય યાર.
હા તો બરાબર, કામ કરવાનું, પૈસા ખાવાના નહીં.
ઓવા આપડે એવું ખાતા જ નહીં યાર.
હારું, તમારે જો લગતું હોય તો બધે પેલા બતાવી દે એટલે પૂરું કરી દઈએ આખું ગામ.
આ બધા ઇલાકો આપણો જ છે યાર હો.
હા.
આ દિવાળી પર સીઝન વગરનો વરસાદ પડ્યો તે આ માર તો મસ્ત ગવાર થયેલા, ભાવે હારો મળી જો ને બધું, પણ આ ઊંઘ આવી શું દેજો તે હું ગયા મારા દિયોરો.
આ રહ્યો આપણા ગામનો માણસ.
હમ અમને નુકસાન થયું.
અલે આ સરપંચ સાહેબ, હા
હા
રોમ રોમ.
આ મહેમાન. હા
ના,
ના પેલો સર્વે કરનારા સાહેબ હ.
એવું
ઓવે યાર,
જો અમને નુકસાન થયું હોય એટલે
આ જોવો ને
હું થયું લખી દો નામ.
અમને લખી દેવું પડશે. તમારો નકલ નંબર અને એ બધું આપી દેજો એટલે અમે ઓકે કરી દઈએ, બરાબર?
સાહેબ, પણ મારે તો બહુ નુકસાન થયું, બે ત્રણ લાખ નો તો આ ગવાર થોત.
તો એટલા બધા પૈસા તો ના મળે, પણ જે કંઈક તમારે એ હોય એના પૈસા મળે, કઈ એટલું બધું ના મળે, બે ત્રણ લાખ રૂપિયા તો.
આ કાળા સાઈડ થઈ ગયા એનો કહો.
હવે તો આ જો ને, આ તો મેસોણિયા ગવાર હ.
હમ
હા, એવું એમ?
હું કારા જ ઉગા મેસોણિયા ઘર કહેવાય.
અહીંયા સોનિયા.
મેં શું ગવાર આ તો નવું વાપર્યું પાહું.
હા, પણ હવે એમનો આવી ઊંઘ તે ઊંઘી ગયા.
હા,
ઊંઘ તો આવા જ નતા, બધાને ઊંઘાવા તો એમને ઊંઘવા જોઈએ.
તે રાખુ બાબા પૈસા આલવા આયા હે, લાવ.
પૈસા તો પછી મળશે.
ડોક્યુમેન્ટ આપો, ફરી આપશે, ડોક્યુમેન્ટ આપો.
હા,
એવું
હોવ,
પૈસા મળશે, ડોક્યુમેન્ટ આપી દેજો, બરાબર?
હારું, સરપંચ સાહેબ આલ દો ને.
હો, એમના આલ દેજો અને ના હોય તો હાથો હાથ આપી જજો.
હારું હારું, તમે હાથમાં પૈસા આલ દો મને.
હાથમાં નહીં તો ખાતામાં તમારા જમા થશે ડીબીટી દ્વારા.
ખાતામાં પડી જશે. ઝેરોક્ષ લેતા આવજો ખાતાની, પેલી આવે ને ચોપડીની એ.
હો,
અરે આ શું કરે, આ સારો ભાવ આવ્યો, બાર પંદર ભાવ હતો, પણ હવે હું ગયા.
સરકાર સહાય આપશે, ટેન્શન ના લેશો તમે.
હવે તો કુદરત નું કરવું હવે આપણે શું, આપણા હાથમાં કુદરતે કર્યું એ ખરું હવે અત્યારે.
હારું હારું, હું આપી દે.
હા
હવે શું કરું, અમને ઉભા કરું હવે હવે.
હા, એ તો હવે નુકસાન તો ઘણું થયું પણ તમારે ફાઇનલ થઈ ગયું, બરાબર?
હારું હારું
હા, અને લાભ ના મળે તો અમારો કોન્ટેક્ટ કરજો, બરાબર?
હારું હારું હારું
હા, તો આ બીજે અમારે જો ગણેશ સર્વે કરવાનો બાકી.
પંચાયતે કાગળ આપી દેજો. હા,
હા, તો ભૂલતા નહીં,
હારું, અમને ઉભા કરું પા ઊંઘ્યા તે. હાર હાર.
જજો લપસી ના પણ.
આઈ રહ્યો મારા ગામનો માણસ બીજો.
હા,
પણ બીજો ખરો, પણ શું લેવા આયા સરપંચ તમે?
હા,
સર્વે કરવા આયા.
અલે આ સર્વે કરવા આયા, પૈસા આપવાની સરકાર પૈસા, એનું સર્વે કરા સાહેબ.
એવું
હમ
તે સોની અરે સોનું સર્વે કરવાનું એમ તો કહો.
આ બધું નુકસાન થયું હોય ને તમારે એ
નુકસાન થયું હોય એનું, વરસાદમાં જે નુકસાન થયું હોય એનું સર્વે કરવા નીકળે.
હા, મારે નુકસાન થયું તો કોઈને નહીં થયું.
હ
ના હોય.
આ વરસાદ પડ્યો, આ પાણી ભરાઈ ગયું, ઘરમાં પાણી ભરાઈ ગયું, એમાં તો બૈરું નાહી ગયું માર તો હારું.
વધારે વીઘો જમીન હશે અમને એટલે એટલે વધારે.
બૈરું નાઈ ગયું એમ કે
ઓ ભાઈ, બૈરાનું અહીં ના હોય, અમારે તો આ નુકસાન પાક નુકસાન નું હોય. તમે
ગમે તેટલું નુકસાન તો ખરું જ ને, પણ
તમે યાર હો તો છે બૈરું નાઈ ગયું, આમાં ના આવે યાર.
એવું કેવું કારણ આપો તમે?
એક પર ગેસ પતી ગયો, એક વાર લાકડો નહીં, ત્રણ દાડા ખીચડી બનાવીને ખાવું.
હા હા,
શીશી જ બનાવીને ખાઈ પડે અમે.
તે પણ અમારા ના આવે.
મારે કહું તમારે સહાય આલવી હોય
આમાં ના આવે ભાઈ,
હા,
તો મને બૈરું એકલું પાછું લઈ આલો.
બૈરું તો ચોહી યાર યાર તમે યાર શું બેન એને જેવી વાત કરો યાર.
ઓ સરપંચ સાહેબ, આ તો ભાઈ આ બધા ધંધા કરવા નહીં નીકળે અમે બૈરો લઈ આલવા.
એ વાત સાચી તમારી,
તમે ક્યાં ક્યાં માણસો જોડે મલાવો હો?
પણ આ તો ગામનો આ માણસ હોય તો મનાઈએ યાર.
તો તમે
તમે યાર શું કહો?
તો તમે વોટ લેવા આયેલા હતા ને એવું નથી કહેતા કે તમારે ગમે તે હશે, ગમે તે તકલીફ હશે તો તમારે દૂર કરી દઈશું કે
ઓ મારા દિયર, મેં તો કહેલું એવું નતું કહ્યું યાર.
આ મોટી તકલીફ મારે આ છે, બીજું કઈ.
આ તમારા સરપંચ બેની મેટર હ, ઓમાં ના આવે હો, સર્વે એમ ના આવે.
ઓમાં ના ભરોસો મને યાર. તમે યાર
એ તમે વાયદા કર્યા હોય પૂરા કરો ને, સરપંચ બન્યા હતો.
સરપંચ જે થાય તૈયારી તાત્કાલિક કરેલો ને, કહું તો ધંધો કાઢે હો ખરેખર
હા
કહેતો હોય તો કાલે તેડવા જાવ, પણ આવું બધું મારામાં ના આવે યાર.
કહું.
હા, તે
તમે
ના, મારે તો તાત્કાલિક જોઈએ, મારે સહાય તાત્કાલિક જોઈએ.
એમને તેડી લેવડાવવા બૈરું. હા, એ તો તમારે તાત્કાલિક નહીં, પેલી સહાય તમે પાકનું નુકસાન જોઈશું પછી સહાય મળે.
કાલે બાઈક લઈને તેડી આવશું, વાંધો નહીં, તું ટેન્શન ના લેવાનું યાર. હો, પાકનું નુકસાન થયું તો કે થયું?
એ હાર હેડો થાય એવું તો રાખો.
હા, પડી ગયું કશું? ખાડા ખબૂચિયા
એ તો ઘણું બધું પડી ગયું.
હા, એ
એવું
હા
એ થઈ જશે તમારે.
એ થઈ જશે તૈયાર.
હા, તો કોને કે આ તો આ તો ક્ષેત્રોનું કરવા આવ્યા, તો
એમ કે નહીં યાર.
હા, ના ના, ઘરનું ના
ઘરનું કરવા આવ્યા છે.
ના ના, ઘરનું નહીં, ક્ષેત્રોનું.
આવો અમે ભાઈ. હમ એ સરપંચ ને તમારા મતે મેટર પૂરી કરજો પાહા.
તો સરપંચ આપડે પેલું પીજે કરી દેજો, નકર તમારા ટોટામાં તો ભાગી નાખે.
ના હોય યાર, હું આય હો.
આ તો માથા ભારે.
હમ આ ત્રણ દાડા એ શીશરું બાપીને કહું રોટલો કોણ કરી આલે એમ કહો.
અરે સરપંચ, બે દાડા રોટલો આલી જજો.
રોટલો નહીં કાલે એને બૈરું તેડી આય.
હા, એ થોડું તેડી આવજો.
હા રે હેડો.
કશું પડી ગયું હોત કે
ના પડી ગયું તો હું પડી જવું જો આમ ખા.
એ વાત એ સાચી.
ખાટલે પડ્યા મોણા.
હેડો,
અલ્યા આજે તો તાપ નહીં હાર્યો હું યાર તાપ.
તો મોટા ભાગનું આપણે સર્વે થઈ ગયું અમને તમે બતાવો એટલે પૂરું.
આ ભાઈનું કરવાનું સર્વે,
હા,
શું અલે અરે જો ને યાર, અલે
તમારું કરવાનું. અરે તો નેકર રસ્તો હોય તો નેકરીએ, પણ તમારે કોમ હાથર આયા તમાર જોડે. તમે યાર આવું બોલો, સરપંચ ચાલતું હશે યાર?
આ કોણ હ વિદેશી આદમી?
આ વિદેશી આદમી નહીં સાહેબ, આ સાહેબ
અરે ભાઈ, અહીંનો જ છું.
સાહેબ અમે
તો વિદેશી હે?
આ દોરો દોરો થઈ ગયો હોય, ચેકનો ચેકનો યાર.
અરે એવું ના કહેવાય યાર.
કેમ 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 એમ બોલતો હોય તો વિદેશી હોય, હું તો ગુજરાતી બોલું છું.
આ સાહેબ, આ સાહેબ સર્વે કરવાના, જમીનમાં બગાડ થયો એ સાહેબ હે યાર.
પાક નુકસાન નો સર્વે કરવા આવ્યો હું.
હોવે,
મારે તો ઘણું નુકસાન થયું હ.
શું નુકસાન થયું લખાય દો પછી.
શું થયું?
મારે જો યાર ડોબો અત્યારે સાપુ નતું, ડોબો પલી ગયો, ઠઠડી ગયો વહરાતમાં યાર.
એ તો તમારે સાપરું બનાવવું પડે.
એ બધું ના આવે યાર. આ તમે પાકની માહિતી લેવા આપો ને યાર.
અમારામાં આવે સરપંચ. પાક તમારે ડોગર હ, એ બધું નુકસાન થયું હોય એની વાત કરો.
એ એ એ પાક જ કહેવાય ને યાર, એ એ નુકસાન જ કહેવાય ને ડોબો.
હા, એ ના ના, એ અમારા ના આવે.
આ પાક ના કહેવાય યાર તમે યાર.
એ તમારે મજબૂત સાપરું બનાવવું પડે.
મારે તો ઘરે ચું યાર, બધો ગોદરો પૈસા પલ્લી ગયા યાર.
આ સરપંચ ને કયો ને તે. અરે પૈસા એટલા બધા કેટલા પલ્લી ગયા?
અરે એ બધું
બોનસ આયેલું પંદર લાખ રૂપિયા તે ઘરમાં મેં છોડેલું.
ઓહો હો, અમનું રવા દો, સર્વે નહીં કરું.
એવું
ના ના ના, એ તો બીજા
હો, પંદર લાખ કે હ.
તે તમે કહેતા હતા, રવા દો હતો નહીં.
બીજા બીજા ભાઈના હતા, મારા ઘેર મિલેલા યાર.
હા, પંદર લાખ રૂપિયા આખા. હું નોકરી કરું સરકારી તોય નહીં મારા જોડે.
પલ્લી ગયા યાર. યાર એ
સરપંચ જોડે નહીં યાર.
હા, આ બંકો નકન ગાડી લઈને ફરતો હોય
હોવ,
આ
પાહો, બ્લેક ગોળા.
સ્કોર્પિયો.
આ યાર બ્લેક ગોળા નહીં, ઓન જોડે તો બહુ પૈસા પ્રોપર્ટી લે હા હોય, બધું લોકોનું ખાઈ ગયો હા હોય.
હો
ઓહો,
આ આ આ આવા લુગડો પહેરું યાર તમે.
ના ભાઈ, સરપંચ ના ટોણીઓ પંજોય
આ સરપંચ જેવો લાગો હું યાર.
આ તો
દેખાતો નહીં મય.
ગામનું
ખાવાના જુદા અને બતાવવાના જુદા દોત
હા,
મારી સેવા
એવું હોય.
ના ભાઈ,
એ ગામની સેવા.
લાલ ચોર દોત હે.
આ ના ભાઈ, આ લાલ લાલ દોત થઈ ગયા હમણાં તો.
હમ
હા, ખાવાના છીએ અને જુદા મુદ્દાની વાત કરો આપણે.
મારા જો
મુદ્દાની વાત કરો એમ કે સાહેબ,
હમ
મારે કશું નહીં, ખાલી ઘર પર પત્રો આવે એટલા પૈસા આવે એવું કરજો.
એ બધું ના આવે યાર.
એ તાર પાક નુકસાન બતાવી દો, એ હિસાબથી કરી દો ભાઈ.
જમીન નો બગાડ થયો તો કે
મારા આખો દાડો કરવાનો હોય આવા જોડે તમે ચો માથાકૂટ કરાવો યાર.
મારું હારું હું તો
તે તમારે જવું હોય તો જાઓ યાર.
હમ
ચોમામ કશું આવતો જ નહીં.
હો જાઓ.
મારું તો
ન તો કેતો સાહેબ
જો
મારે યાર ઝાડો પડી ગયો હા બહુ હોય
એ ઝાડા પડી ગયો હોય તો વેચી મારો ને, અહીં શું લેવા હોય એ કરો હો.
તે પણ ઝાડો એ નુકસાન ના કહેવાય યાર.
વાત.
એ બાગાયતી હોય ખેતી તો નુકસાન કેવાય, ઓમાં ના આવે.
સાહેબ વાપરો, તમે વાત કહું, જતા રહો હિમ. ન તો કેતો યાર કે તમે ના ગામમાં આવું કરશો.
ઓય ઉભા ઉભા રહો સાહેબ, હું તમને કેટલા પૈસા આવે?
એ તો ભાઈ જે જમીન હોય ને જેવું નુકસાન હોય એ પ્રમાણે આવે પૈસા. અમારા કશું કહેવાય નહીં, એ તો સરકાર આપે એ પ્રમાણે આવે. અમે સર્વે કરીને છૂટા.
સર્વે કરવા તો એમાં અહીંયા ને વીસ ટકા તમે લઈ લેજો.
હમ. ના ના, એવું ધંધો જ નહીં કરતા અમે.
એવું તમે હેડો, મેં મારી વાત મોનો.
જો
ભાઈ વીસ ટકા લઈ લેજો. મારા પાંચ વીઘા જમીન, પણ હું શું કરું, ચોમામાં કોઈ ખેતી જ નહીં કરતો.
એ તો ના કરી હોય તો પછી નહીં મળે તમને લાભ. એ એવું ધંધો નહીં કરતા ભાઈ અમે.
તમે વીસ ટકા તમને મળી જશે, તમે મને ખાતા પૈસા પડ્યા
ના ના ના,
તમે યાર હેડો, આ નહીં સર્વે કરો મેં.
જો સર સર્વે હું કરો કરતો નહીં હતા.
ભાઈ.
જે મોટા ભાગે બધાને મોટા ભાગે લઈ લેજો, તમને યોગ્ય લાગે એમ. જેનું નુકસાન થયું હોય એનું પાવું હો.
એવું જ કરવું પડે. હારું.
તો સાહેબ સમજી જાવ ને, તમારો ફાયદો ને મારો ફાયદો.
એટલે અને તમારું હોત. અને આવવાનું તો બિલકુલ લેતા નહીં.
ના ના, તમે હેડો હવે, હેડો.
હોવ, તમારું નામ શું હો?
સમજાવો તમે યાર, સમજાવો, કશું બોલતા
કશું નહીં નોમ પૂછું,
હા,
નહીં.
તમે હેડો, આપણે નહીં કોઈ કઈ.
ઓકે કરી દેજો, બરાબર.
બધું.
આવવાનું લેતા નહીં.
અલ્યા આ આ આ ભોળા.
આ તો મોટું મોટું સર્વે કરી લીધું પણ કંટાળી ગયો.
દીપા, મેં નતું કહ્યું યાર, ત્રણ જણા લોટના ગોમના માણસો માથા ભારે મલાઈ યાર, તો આપણું કામ થઈ જશે.
હા. આવા.
થઈ ગયું ને?
હા.
આ ગામનો સરપંચ જેવો તેવો થાય યાર, તોડી નાખે એવો હોય યાર.
ના. હા.
હોવે, હેડો આપણે તો ઘેર જઈએ.
હા. હેડો.